અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના જૂની કામરોલ ગામની સીમ વિસ્તારમાંથી ભારતીય બનાવટના એ પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 344, કિંમત રૂપિયા 1,64,700નો મુદ્દામાલ ઝડપી લેતી તળાજા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ તળાજા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમાને ખાનગી રાહે બાતમીદાર દ્વારા હકીકત મળેલ કે હાર્દિકસિંહ બબ્બા સરવૈયા રહે જૂની કામરોલ ગામવાળા જૂની કામરોલ ગામની તળિયાવાળા મેલડી માતાજીના મંદિર તરફ જતી કેડીવાળી સીમ તરીકે ઓળખાતી સીમમાં પોતાની વાડીમાં આવેલ ઓરડીમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે તળાજા પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાઈ ગયો હતો અને આરોપી હાર્દિકસિંહ બબ્બા સરવૈયા રહે જૂની કામરોલ, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા એએસઆઈ ડીજે માયડા તથા પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા તેમજ મંગાભાઈ સોટાળા, હારીતસિંહ સરવૈયા તેમજ સામતુભાઈ કામળિયા, મથુરભાઈ સોલંકી વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.